નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે જોઈશું બિકાજીના બિકાનેરી ભુજીયા. તો ચાલો શરૂ કરીએ. તો આ છે બિકાજીના બિકાનેરી ભુજીયા. તો બિકાજી એ એક બ્રેન્ડ છે, ભારતીય બ્રેન્ડ જ છે. જે રીતે હલ્દીરામ છે એ પ્રમાણે બિકાજીની એક આ એક બ્રેન્ડ છે. તો આ એના બિકાનેરી ભુજીયા છે, જે હલ્દીરામ ભુજીયા આવે છે સેમ એ પ્રમાણે જ આ બિકાનેરી ભુજીયા છે. તો આનું આ એક પ્રમાણેનું પેકેટ છે. તો આ ઓવરવ્યૂ તમે જોઈ શકો છો. અહીં ફોટો આપવામાં આવે છે કે કેવું છે એ. અહીં બિકાજીનો લોગો, બિકાનેરી ભુજીયા હિન્દીમાં લખવામાં આવ્યું છે. અહીં થોડું ડિટેલ્સ લખવામાં આવ્યું છે અને અહીં બીજી ભાષામાં પણ લખવામાં આવ્યું છે, કારણ કે આ પેકેટ વિદેશોમાં પણ એક્સપોર્ટ થાય છે માટે. ચલો પાછળની બાજુ જોઈએ તો પાછળ અહીં ભુજિયા વિશે થોડીક ડિટેલિંગ લખવામાં આવી છે. તો તમે આ વીડિયો પોઝ કરીને તમે વાંચી શકો છો. આ અલગ અલગ લેંગ્વેજમાં લખવામાં આવે છે. મેં કહ્યું તેમ અહીં વિદેશમાં પણ એક્સપોર્ટ એક્સપોર્ટ થાય છે, તેથી અહીં બીજી ભાષાઓમાં પણ લખવામાં આવે છે, બીજા સ્ટાન્ડર્ડ પ્રમાણે પણ. અહીં એફએસએસઆઈના લાઇસન્સ નંબર લખવામાં આવે છે. અહીં કેલોરીઝની ડિટેલ્સ આપવામાં આવી છે. અહીં ઇન્ડિયા ભારત પ્રમાણેની આમ કેલરીની ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. તમે વીડિયો પોઝ કરીને જોઈ શકો છો. અને અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. ક્વોન્ટિટીની વાત કરીએ તો આની ક્વોન્ટિટી છે બસો ગ્રામ, આની ક્વોન્ટિટી છે બસો ગ્રામ અને પ્રાઇઝિંગ છે ફિફ્ટી એટ રૂપીઝ. તો તમને આ પ્રાઇઝિંગ પ્રમાણે પ્રાઇસ નહીં મળે, પણ કેટલાક ઓનલાઈન અને સુપર માર્કેટ સ્ટોરમાં તમને આ ડિસ્કાઉન્ટમાં પણ મળી જશે. મોટાભાગે સેલ હોય છે. મેં આ પરચેસ કર્યું છે બિગ બાસ્કેટથી. બિગ બાસ્કેટ મુંબઈમાં ડિલિવરી કરે છે. હું મુંબઈમાં રહું છું, તો તમે પણ ત્યાંથી પરચેસ કરી તો તમને ડિસ્કાઉન્ટમાં મળી શકશે. તો ચાલો આને આપણે ઓપન કરીને ટેસ્ટ કરી જોઈએ. તો તમે જોઈ શકો છો આ પ્રમાણેનો આનો લુક છે. દેખવામાં તો ખૂબ જ ડિલિશિયસ છે, સમતળ રંગ છે અને ખૂબ જ સરસ છે. તો ચાલો ટેસ્ટ કરી જોઈએ. ખૂબ જ ડિલિશિયસ છે. હલ્દીરામની કમ્પેરિઝનમાં તો આ ખૂબ જ સરસ છે, પણ તીખી છે. જે જેને તીખું ફાવતું હોય એ લોકો આ ખાઈ શકે છે. નોર્મલ લોકોને થોડી તકલીફ થઈ શકે છે વધારે ક્વોન્ટિ ક્વોન્ટિટી ખાવાથી, પણ જો નોર્મલ ક્વોન્ટિટીમાં ખાશો તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ આની ઇન્ગ્રીડિયન્ટ્સની ક્વોલિટી ખૂબ જ સરસ છે અને ક્રન્ચી પણ છે, જે આમ કહીને ખાવામાં ખૂબ એકદમ સારો એક્સપિરિયન્સ આપે છે. તો તમે પણ આ ટ્રાય કરી શકો છો, ચા સાથે તેમજ સ્નેક્સ સાથે ટ્રાય કરી શકો છો અને આને કોઈને ગિફ્ટ પણ કરી શકો છો. ખૂબ સરસ પ્રોડક્ટ છે. હલ્દીરામની કમ્પેરિઝનમાં પ્રીમિયમ ક્વોલિટી અને પ્રીમિયમ પેકેજિંગ છે, ખૂબ જ સરસ છે. તો તમે પણ આ ટ્રાય કરજો. મને તો આ ખૂબ જ ગમ્યું. તમે પણ ટ્રાય કરીને તમારો ઓપિનિયન મને જરૂરથી જણાવજો. ધન્યવાદ.